તાપી જિલ્લા આદિવાસી સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સોનગઢ તાલુકામાં ભવ્ય પ્રારંભ. વાયજી ક્રિકેટ ગ્રાઉન્ડનું ગાયસાવર ગામે ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય સુનિલભાઈ ગામિત સાથે રેહાનાબેન ગામિત, બોબિનભાઈ ગામિત સાથે મોટી સંખ્યામાં સરપંચો હાજર રહ્યા. પૂર્વ સોનગઢ તાલુકા પંચાયત પ્રમુખ યુસુફભાઈ ગામિત અને પૂર્વ સરપંચ અકુલાબેન ગામિતના અથાગ પરિશ્રમથી આ સુંદર ગ્રાઉન્ડનું નિર્માણ થયું. જો ગામના સરપંચ અને આગેવાનોની ઈચ્છા હોય તો ગામ કેવું વિકસિત થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. સોનગઢ અને તાપી જિલ્લાના દરેક ગ્રામ પંચાયત માટે આદર્શ પૂરું પાડતા યુસુફભાઈ ગામિત અને તેમની યુવા ટીમ. તાપી જિલ્લા આદિવાસી સમાજની બત્રીસ ટીમો વચ્ચે આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પધારવા અને આનંદ માણવા તમામ સમાજના ક્રિકેટ પ્રેમીઓને જાહેર ભાવભીનું આમંત્રણ આપવામાં આવ્યું. આવનારા ભવિષ્યમાં ગાયસાવર ગામને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવા આગેવાનોએ વિશ્વાસ વ્યક્ત કર્યો.
આજે તાપી જિલ્લા આદિવાસી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં એક તાલુકામાંથી ત્રણ ટીમોને અમે આમંત્રણ આપ્યું છે. અમે આ બત્રીસ જેટલી ટીમોને આમંત્રણ આપીને દર વર્ષની જેમ આ ટુર્નામેન્ટ રમાડીએ છીએ. જ્યારે હું પ્રથમ વખત તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો હતો ત્યારથી જ આદિવાસી સમાજની ટુર્નામેન્ટ રમાડીએ છીએ અને આ વર્ષે પણ આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. સાથે અમે ક્રિકેટ ગ્રાઉન્ડનું પણ ઉદ્ઘાટન કર્યું છે. આ ટુર્નામેન્ટ આદિવાસી સમાજના યુવાનો એકબીજાને ઓળખે, આદિવાસી સમાજના યુવાનોમાં રહેલું જે ટેલેન્ટ છે તે બહાર નીકળે એના માટેનું અમારું આયોજન છે. આ ગ્રાઉન્ડની શરૂઆત જ્યારે કરી ત્યારે અમને એવું લાગતું હતું કે આવું ગ્રાઉન્ડ નહીં બનશે, પરંતુ અમારા ગામના જે યુવાનો છે એમનું સતત પ્રયત્નો અને અમારા સૌની મહેનત, ગ્રામજનોનો સાથ સહકાર, આજે આ સુંદર મજાનું ગ્રાઉન્ડ આપ જોઈ શકો છો. ગામના તમામ યુવાનોએ પણ પોતાના સરપંચોને સહકાર આપવો જોઈએ અને પોતાના ગામમાં સુંદર મજાનું ગ્રાઉન્ડ બને, જેથી કરીને પોલીસ ભરતી હોય, આર્મીની ભરતી હોય એમાં પણ જઈ શકે. અને આવનાર સમયમાં હવે તો ટેનિસ ક્રિકેટ પણ ખૂબ જ રમાઈ રહ્યું છે અને ઇન્ડિયા લેવલે પણ આ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ રમાઈ રહ્યું છે, ત્યારે તમામ યુવાનોએ એ દિશામાં પણ આગળ વધવું જોઈએ. અને ખાસ કરીને અમારા ગામમાં અમે પાંચ હજાર જેટલી આંબા કલમ, એક હજાર જેટલી નારિયેળ, બસો જેટલા પામ, એની સાથે સાથે અમે નવ તળાવો ડેવલપ કર્યા છે જે ઉનાળામાં પણ પાણીથી ભરાયેલા રહે છે. અમારો મુખ્ય હેતુ એ જ છે કે તાપી જિલ્લાના દરેક ગામડામાંથી યુવાનો રમવા માટે આવે અને અમારા ગામમાં જે રીતે અમે આયોજનબદ્ધ લોકોને તકલીફ ન પડે એના માટેનું જે અમે આયોજન કર્યું છે એવી રીતે તેઓ પણ પોતાના ગામમાં આયોજન કરે અને ગામના લોકોને અને સમાજને ઉપયોગી બને એના માટેનું આ અમારું અમે એ જ તરફ મહેનત કરી રહ્યા છે કે અમારું ગામ સુંદર બને, અમારું ગામ પ્રવાસન ધામ બને અને અમારા ગામમાં બીજા લોકો આવીને અમારા ગામના લોકોને જુએ અને અમે જે પ્રકૃતિનું રક્ષણ કર્યું છે, જાતે જંગલો ઊભા કર્યા છે, જોઈ અને પોતાના ગામમાં પણ તેઓ જંગલો ઊભા કરે, પોતાનું ગામનું રક્ષણ કરે અને જે તમે હીટવેવ આવી રહ્યું છે તો હીટવેવથી પણ બચવા માટે જંગલ. જ્યારે હું પોતે તાલુકા પંચાયતનો પ્રમુખ હતો ત્યારે જ અમે સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટ અને વાઈફાઈ જેવી સુવિધાઓ ગામમાં મળી રહે એના માટેનું અમે પૂર્વ આયોજન કર્યું હતું અને મારા ગામમાં એ સફળ થયું છે. આવનાર દિવસોમાં અમે બધા જ ગામડાઓમાં આવી રીતે સીસીટીવી કેમેરા મુકાય, સ્ટ્રીટ લાઇટ મુકાય અને વર્ગશાળાઓ સારી બને, એમાં સારું શિક્ષણ મળે એના માટે અમે આખી ટીમ સાથે હવે મજબૂતાઈથી આગળ વધીશું.
મિત્રો, આજે અમે લોકો વાયજી ક્રિકેટ ગ્રાઉન્ડ ગાયસાવર, કે જે સોનગઢ તાલુકામાં આવ્યું છે, એની મુલાકાત લેવા આવ્યા છે. ખરેખર ચાલો હું તમને ગ્રાઉન્ડ બતાવું. તમે તાપી જિલ્લામાં આવું ગ્રાઉન્ડ કશે પણ નહીં જોયું હોય. ચાલો ગ્રાઉન્ડની મુલાકાતે.
ત્યાં પહોંચીને પોતપોતાની ટીમના ખેલાડીઓની ટી શર્ટ તુમા લઈ લેજો.
જો તમે આ ગ્રાઉન્ડ જોઈ શકો છો, ખરેખર આ ગ્રાઉન્ડ જે છે એવું ગ્રાઉન્ડ તમને તાપી જિલ્લામાં કશે પણ જોવા નહીં મળે. સોનગઢ તાલુકામાં જે આ ક્રિકેટ ગ્રાઉન્ડ ગાયસાવર મુકામે બનાવવામાં આવ્યું છે.
બીજી સૂચના હૈ, આજુ બી ગાડીઓ ગ્રાઉન્ડમાં દેખાતી હો,
ગાયસાવર ક્યાંથી જવાય? તો સોનગઢથી ગૌમુખ વાળો સાપુતારા વાળો જે રોડ છે ત્યાંથી તમે આગળ વધો એટલે ચાપાવાડી કરીને ગામ આવે છે.
ટુ વ્હીલર હેતી હો, જ્યાં કાદા હોય ધ્યાન કરીને તુમા ગ્રાઉન્ડની બહાર લઈ લેજો.
ચાપાવાડી ગામ પાસે પાટિયું છે, ત્યાંથી તમે અંદર આવો તો રામપુરા કોઠાર થઈને આ ગાયસાવર ગામ તમે આવી શકો છો. ખરેખર હું તમને કેમેરામેનને કહીશ કે તમને આ નજારો બતાવે. આખું ગ્રાઉન્ડ જે છે ખરેખર ખૂબ જ સુંદર ગ્રાઉન્ડ છે, જે તમે આ કેમેરા પર જોઈ શકો છો.
બીજી સૂચના હૈ, રસ્તા પે જ્યાં ગાડીઓ પાર્કિંગ કરી હો, પાર્કિંગની સુવિધા અલગ કરી है બાજુમાં, તે પાર્કિંગની જગ્યાએ તુમા ગાડી ગાડી પાર્કિંગ ગાડી તુમા.
આવું ગ્રાઉન્ડ, પાર્કિંગની સુવિધા, જે એટમોસ્ફિયર છે કુદરતનું એ ખરેખર ખૂબ જ સુંદર છે. અરે પણ હવે તમે ક્રિકેટની તમને યાદ આવે, કોઈ ટુર્નામેન્ટની તમને યાદ આવે તો આ જે વાયજી ક્રિકેટ ગ્રાઉન્ડ છે ગાયસાવરનું, એની મુલાકાત લેવાનું ના ભૂલતા. અને અત્યારે અહીં તાપી જિલ્લા આદિવાસી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ થવા જઈ રહી છે, જેમાં સમગ્ર તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાંથી બત્રીસ ટીમો લઈને આ ટુર્નામેન્ટ ચલાવવામાં આવશે. તો ત્યારે જો તમે ક્રિકેટના શોખીન હો, તમે ક્રિકેટમાં રસ હોય તો આ ગ્રાઉન્ડની મુલાકાત લેવા આવો. આ ગ્રાઉન્ડ પર ચાલી રહેલ ક્રિકેટ ટુર્નામેન્ટનો આનંદ લેવા માટે જરૂરથી આવજો.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.